અપમાનજનક વર્તન અને હોદ્દાના દુરુપયોગ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવે છે આવેદનમાં જણાવાયું કે પીઆઈ પટેલે સોનાલ રબારી સાથે જાહેરમાં રહો તેમ કોણ છો તમે જેવી જાતિવાદી અપમાનિત અને ભાષાનો ઉપયોગ કર્યો હતો આ વર્તન માત્ર નાની સામે જ નહીં પરંતુ સમગ્ર સમાજના ગૌરવ સામે ચેલેન્જ ગણાય ઘટના સમયે વિડીયો રેકોર્ડિંગ તથા સાક્ષીઓ ઉપલબ્ધ હોવા છતાં અત્યાર સુધી કોઈ પોલીસ ફરાર થઈ નથી જે સામે રબારી સમાજે ગુસ્સો વ્યક્ત કર્યો છે ઘટના અંગે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ થાય પીઆઈ જે પટેલ સામે શિસ્તભંગ અને માનહાનિ કાયદા હેઠળ કાર્યવાહી થાય ખાતાકીય તપાસ હાથ ધરાય અને તપાસ સુધી પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે ભૂતકાળમાં આવી ફરિયાદો હોય તો તેની પણ તપાસ થાય ભવિષ્યમાં આવા કૃત્યો ન થાય તે માટે દાખલારૂપ કાયદાકીય પગલાં લેવાય તેવી રબારી સમાજ દ્વારા માંગ કરાઈ રજૂઆત કરવામાં આવી

આ સમસ્ત ગુજરાત બાબતોમાં જેનાથી નારાજ છે અમે આજે મામલતદારને આવેદનપત્ર આપવા છે કે ભાઈ આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને આને સસ્પેન્ડ કરવામાં આવે અને ભવિષ્યમાં આવા પોલીસ કર્મચારી કોઈ પણ બેન દીકરી ઉપર આવા અભદ્ર ભાષાનો વ્યવહાર ન કરે એના માટે અમે મામલતદારના માધ્યમથી મુખ્યમંત્રી હર્ષવીરાજને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું તો આજે આવેદનપત્ર આપવામાં આવે છે આગામી સમયમાં કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમસ્ત રબારી સમાજ દ્વારા ગુજરાતમાં મોટું આંદોલન કરવામાં આવે છે